યોજાઈ હતી, જેમાં તેમણે કહ્યું કે રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા કરી રહ્યા છે ત્યારે તેમણે કોંગ્રેસ તૂટી રહી છે અને તેની ચિંતા કરવી જોઈએ. નરેન્દ્ર મોદીની યોજનાથી પ્રેરાઈને કોંગ્રેસના લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. આદિવાસી ક્ષેત્રમાંથી રાહુલ ગાંધી પસાર થવાના છે, પરંતુ કેટલાક વિસ્તાર તેમણે છોડી દીધા છે. યાત્રા નાની કરી દીધી છે. જે ક્ષેત્રમાંથી રાહુલ ગાંધી પસાર થઈ રહ્યા છે તે ક્ષેત્રમાં પણ પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા અને સંગ્રામ રાઠવાએ કેસરીયો ખેસ પહેર્યો છે. આમ રાહુલ ગાંધીની યાત્રા વિફલ થવાની છે. Chhotaudaipur જિલ્લો પણ કોંગ્રેસ મુક્ત જિલ્લો બનશે.
રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા કરી રહ્યા છે, પરંતુ ખરેખર એમને ચિંતા કરવા જેવી છે કે Gujarat ની અંદર કોંગ્રેસ તૂટી રહી છે અને કોંગ્રેસ તૂટી રહી છે એની પાછળનું મૂળ કારણ જે રીતે ભારતીય જનતા પાર્ટી છેલ્લા દસ વર્ષથી શાસન ચલાવી રહી છે, જે રીતે લોકો માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે રીતે ચાલતી સરકારના કામો, યોજનાઓ, લોકોને લાભ મળે છે, એનાથી પ્રેરાઈને એ તમામ લોકો તૂટી રહ્યા છે. જે આદિવાસી ક્ષેત્રમાંથી પણ રાહુલ ગાંધી પસાર થવાના છે, બાકીના ક્ષેત્ર તો એમને છોડી દીધો છે, યાત્રા નાની કરી દીધી છે, પણ જે ક્ષેત્રમાંથી પસાર થવાના છે ત્યાંથી પણ પૂર્વ કેન્દ્રીય મંત્રી, રેલવે મંત્રી નારાયણભાઈ રાઠવા અને સંગ્રામસિંહ રાઠવા પણ ભારતીય જનતા પાર્ટીના વિકાસથી પ્રેરાઈને ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ખેસ ધારણ કર્યો હોય, આ એમની યાત્રા જે આદિવાસી વિસ્તારમાંથી પણ પસાર થવા જઈ રહી છે એ પણ વિફળ થવાની છે. આ વખતે ભારતીય જનતા પાર્ટી આ વિધાનસભામાં પણ મોટા ભાગની આદિવાસી સીટો પર વિજય મેળવ્યો છે. એ દેખાડે છે કે ભારતીય જનતા પાર્ટી માત્ર શહેરમાં નહીં, માત્ર ગામમાં નહીં, છેવાડાના આદિવાસીના વન વિસ્તારની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો વિકાસ પહોંચ્યો છે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા.
પાંચ દિવસમાં બીજી વખત પશ્ચિમ બંગાળના પ્રવાસે ગયેલા વડાપ્રધાન મોદીએ